ગુજરાતમાં વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ફાયર બ્રાન્ડ નેતા ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થતા આમ આદમી પાર્ટીમાં નવી ઉર્જાનું સંચાર થયું છે. જોકે વિસાવદર એવી સીટ રહી છે ત્યાં ભાજપને જીતવા કપડા ચઢાણ રહે છે ને પ્રથમ કોંગ્રેસ અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો વિસાવદર સીટ ઉપરથી ચૂંટાઈ આવ્યા છે. આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી ચૂંટાયા બાદ વંડી ઠેકીને ભાજપમાં ગયા હોવાથી વિસાવદર સિત્યાસી વિધાનસભાની સીટ ખાલી પડેલી હતી. લાંબા સમય બાદ ત્યાં યોજાયેલ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થતા હર્ષ અને ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો. તો જાણીએ આમ આદમી પાર્ટી કચ્છના કાર્યકર્તાઓએ કઈ રીતે ઉજવણી કરી અને શું આગળનું આમ આદમી પાર્ટીનું વ્યૂહરચના રહેશે.
અત્યારે gujarat આખાનો એક જ ઇસ્યુ છે અને એ ઇસ્યુ જે વિધાનસભાની પેટા ચૂંટણી હતી અને એ પેટા ચૂંટણીમાં પણ કડીની ક્યાંય ચર્ચા નથી થતી અને માત્ર વિસાવદરની ચર્ચા થાય છે. આમ આદમી પાર્ટીનો ગોપાલ જે હાલમાં પારણીએ ઝૂલવાનો છે, હવે એની જ બધે ચર્ચાઓ થઈ રહી છે. તો એ બાબતે આજે આપણી સાથે વાત કરવા માટે આમ આદમી પાર્ટીના બંને નેતાઓ સામેલ છે. ડૉક્ટર નેહલભાઈ, નેહલભાઈ સ્વાગત છે તમારું.
જી નમસ્તે.
નેહલભાઈ, સૌથી અગત્યનો પ્રશ્ન એ હતો કે gujarat આખાની હોપ હતી, આમ આદમી પાર્ટીએ કદાચ જે પણ પરિણામ આવ્યું એ પણ હવે જે વિસાવદરનું પરિણામ છે એને તમે કઈ રીતે મૂલ્યાંકન કરો છો?
વિસાવદરનું પરિણામ એ એવું છે કે જેના કારણે ગુજરાતનું વાતાવરણ આખું બદલાયું છે. તમે પોતે જ હમણાં જે વાત કરી કે ભાઈ કોઈ પણ વ્યક્તિ આજે કડીની ચર્ચા નથી કરી રહ્યું પણ વિસાવદરની ચર્ચા કરી રહ્યું છે. એનું કારણ એ છે કે વિસાવદરમાં જે જીત થઈ છે એ જીત ઉપર gujarat આખાની આશા છે. gujarat આખાના જે લોકો છે એ લોકોને એવું લાગે છે કે એમને કોઈ મજબૂત વ્યક્તિ જોઈએ છે કે જે એમની વાત કરી શકે, અને એ મજબૂત વ્યક્તિ જો કોઈ એમને દેખાતું હોય તો એ છે ગોપાલ ઇટાલિયા. અને એ ગોપાલ ઇટાલિયાની સાથે સાથે એમને આમ આદમી પાર્ટી પર પણ ભરોસો જતાવ્યો છે. અને એ રીતે જોઈએ તો ગોપાલ ઇટાલિયાની જીત એ કદાચ ગુજરાતના રાજકારણમાં એક ટર્નિંગ પોઈન્ટ બની શકે.
નેહલભાઈ, બહુ સારી વાત છે, પરંતુ ગોપાલ ઇટાલિયા પર્સનલી પણ બહુ ઇન્વોલ્વ હતા, એમનો પણ સંગઠન સારો એવો હતો. આમ પણ આ સીટ ભૂપતભાઈ આમ આદમી પાર્ટીના જ હતા, તો આમ આદમી પાર્ટીની જ સીટ હતી ને આમ આદમી પાર્ટી જ એનામાં જીતી છે, તો કઈ રીતે ગુજરાતની જનતાને અને આમ આદમી પાર્ટીને લાભ થશે?
બહુ સ્પષ્ટ વાત છે કે જ્યારે ગોપાલ ઇટાલિયાની ઉમેદવારી જાહેર થઈ ત્યારે બધાને વાતની ખબર પડી કે ભાઈ ડોશી મરે એનો વાંધો નથી, પણ જમ ઘર ન ભાળવો જોઈએ. એટલે ગમે એમ કરીને ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે તંત્રો બધા સાબદા થયા. એમાં ભારતીય જનતા પક્ષનું તંત્ર તો આપણે જાણીએ છીએ કે એમની પાસે બધું જ છે, સામ દામ દંડ ભેદ, અને એ બધું કરવા માટે જે કંઈ પણ સાધન સામગ્રીઓ જોઈએ, જે કંઈ પણ માણસો જોઈએ એ બધું પણ છે. અને છે એટલું જ નહીં પણ ગોપાલ ઇટાલિયાને કોઈ પણ રીતે વિધાનસભામાં ન પહોંચવા દેવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું. તમે જાણો છો કે ગોપાલ ઇટાલિયાએ પોતે પણ જે જે ગેસ્ટ હાઉસમાં પૈસા વેચાતા હતા એ જગ્યા પર રેડ કરી, દારૂ પકડ્યો અને કેન્દ્રના પ્રધાન જે મંડળના લોકો છે એ લોકો પણ આવ્યા પ્રચાર કરવા, ગુજરાતના જે પ્રધાન મંડળ અને બીજા ભાજપના જે હોદ્દેદારો છે એ પણ આવ્યા. માનો કે આખા એ લોકો ગળે આવી ગયા અને પૂરેપૂરું જોર લગાવ્યું કે ગમે એમ કરીને ગોપાલ ઇટાલિયા હારવો જોઈએ. અને એ કારણે જ આજે આ વાતાવરણ ઊભું થયું છે કે લોકોને ખબર પડી કે આટલું બધું જોર લગાવ્યા છતાં પણ જો ગોપાલ ઇટાલિયા સત્તર હજાર પાંચસો એક્યાસી મતથી જીતતા હોય તો એનો મતલબ એ થાય કે ગોપાલ ઇટાલિયામાં કંઈક બળ છે અને એનો મતલબ એ થાય કે આમ આદમી પાર્ટીમાં પણ કંઈક બળ છે. અને આ જ વાતે ગુજરાતના લોકોની જે કલ્પના છે એમના ભવિષ્યની એને પકડી છે.
નેહલભાઈ, તમે એવું માનો છો કે તમે હિંમત કરો તો આકાશમાં પણ બાકોરું પાડી શકાય છે?
હા, મતલબ એ વાતને કદાચ ગોપાલ ઇટાલિયાએ અત્યારે તો સાચી કરીને બતાવી છે, પણ માત્ર ગોપાલ ઇટાલિયા નહીં, આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર્તાએ હવે હિંમત બતાવવાની જરૂર છે. અને જો એ લોકો એ કામ કરશે તો તો અને તો જ એમનું ભવિષ્ય છે. નહીં તો આ એક જીત અત્યારે મળી છે જેનો બધાને ઉલ્લાસ હોય, બહુ સાચી વાત છે, પણ એ જીત રોળાઈ જશે.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે એક ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે મંત્રીઓ, સંત્રીઓ કેટલાય વિસાવદરમાં ઉતરી પડ્યા હતા અને ગોપાલભાઈ પોતે જ કહેતા હતા કે સામાન્ય રીતે વિધાનસભામાં પણ જે મંત્રીઓ નથી મળતા એ અવાડે આંટા મારતા થઈ ગયા હતા. તો મને એવું લાગે છે કે આ ભારતનું રાજકારણ હોવું જોઈએ કે જ્યારે ચૂંટણીઓ આવે ને ત્યારે જ માત્ર નેતાઓ દેખાય એવું ન હોવું જોઈએ, પરંતુ દરેકે દરેક વખતે જ્યારે લોકોની સમસ્યાઓ હોય ત્યારે નેતાઓ એમની પાસે હોવા જોઈએ. આપણી સાથે અંકિતાબેન પણ છે, તો અંકિતાબેનને પણ સાંભળીએ. અંકિતાબેન, આ જીત તમે શું માનો છો, આમ આદમી પાર્ટીમાં નવો ઉત્સાહ પૂરશે કે માત્ર વિસાવદર પૂરતી સીમિત રહેશે?
આ બે હજાર સત્યાવીસની આગાઝ છે. જે પ્રમાણે બે હજાર સત્યાવીસની અમે અત્યારથી તૈયારી કરી રહ્યા છીએ અને આમ આદમી પાર્ટીની આ પહેલી જીત છે જે બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં મુખ્યમંત્રીને લાવી, ગુજરાતમાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રીને લાવી અને અમે જંપીશું. એટલે વિસાવદર એ તો હજુ આગાઝ છે, એનું અંજામ છે એ ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો મુખ્યમંત્રી હશે અને જે વિધાનસભામાં જઈ અને પેરિસ જેવા રસ્તા બનાવવાની માત્ર વાતો નહીં કરે, એ કરી દેખાડશે. જી હા, ગોપાલ ઇટાલિયાભાઈએ પણ એ કરી દેખાડ્યું કે જે છેલ્લા કેટલાય સમયથી જે નેતાઓ વિધાનસભામાં માંડ દેખાતા હતા, જે નેતાઓ માત્ર ફોટો સેશન કરાવી અને સંતોષ માનતા હતા, એ બધા ભારતીય જનતા પાર્ટીના બધા પ્રકારના નેતાઓ, મંત્રીઓ, તંત્રીઓ, મુખ્યમંત્રી, જે કક્ષાના નેતાઓ હતા એ બધા આટા મારતા થઈ ગયા વિસાવદરમાં. અને છતાં પણ દેશની સૌથી મોટી પાર્ટીએ દેશની સૌથી નાની સોપારી જેટલી નાની પાર્ટીને હરાવવાના બધા પ્રયત્નો, બનતા બધા પ્રયત્નો કર્યા, છતાં પણ એ સોપારી જેટલી પાર્ટીના એક એક લડાયક, એક ક્રાંતિકારી યોદ્ધાએ એ બધાને ધૂળ ચટાવી અને પંદર હજારથી પણ વધારે મોટી લીડથી વિજય મેળવ્યો છે. અને આ તો હજી વિજયની વિજયની શરૂઆત છે, આનો અંત અમે મુખ્યમંત્રી લાવીને રહીશું.
અંકિતાબેન, બહુ સારી વાત છે, ગોપાલ ઇટાલિયા બહુ લડતિયા છે અને લોકોએ એમને ચૂંટી મોકલાવ્યા, પરંતુ આને આ પ્રશ્ન દિલ્હીનો હતો, તો દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ પણ મજબૂત હતા, તો એમને શા માટે સફળતા ન મળી?
દિલ્હીમાં જ્યારે અરવિંદ કેજરીવાલજી છેલ્લા બે ટર્મ, ત્રણ ટર્મથી જીતેલા હતા, પરંતુ એમના ઉપર જે પ્રમાણે અલગ અલગ ખોટા કેસો કરવામાં આવ્યા, એમને કોઈ એન can પ્રકારે દિલ્હીથી, દિલ્હીની જનતાથી દૂર રાખવામાં આવ્યું. એ સૌથી મોટો કી કારણ કહી શકાય, કી પોઈન્ટ કહી શકાય કે જ્યારે ઘર ખાલી હોય ત્યારે આવા બધા જમો ભાડી જાય. અને એમણે છેલ્લા જ્યારથી અરવિંદજી, અરવિંદજીની સાથે મનીષજી, સંજયસિંહજી જેવા આમ આદમી પાર્ટીના લડાયક લોકોને આ ભારતીય જનતા પાર્ટીએ જોયું કે આમને તો હરાવવા અશક્ય બની ગયા છે, ત્યારે એમણે ખોટા ખોટા શરાબ ગોટાળામાં ફસાવી અને એમને જેલ ભેગા કર્યા, જેનાથી કરીને એમને મોકળું મેદાન બની મળી જાય. અને એ જે ભોળી ગુજરાતની જેમ ભોળી પ્રજા છે એમ દિલ્હીની ભોળી પ્રજા, દેશની પ્રજા જ ભોળી છે, એ દેશની દિલ્હીની રાજધાનીની ભોળી પ્રજાને એ લોકોએ બનતા પ્રયત્નો કરી અને પોતાની બાજુ વાળવાના પ્રયત્નો કર્યા. અને એનું સૌથી મોટું કારણ એ જ હતું કે જ્યારે ગ્રાઉન્ડ ઉપર મુખ્યમંત્રી ખુદ હાજર ન હતા, ગ્રાઉન્ડ ઉપર દેશના દેશની રાજધાની દિલ્હીના ગ્રાઉન્ડ ઉપર આમ આદમી પાર્ટીના જેટલા પણ લડાયક નેતાઓ હતા એ બધા જેલમાં એમને ખોટા કેસ કરીને ફસાવીને મૂકવામાં આવેલા હતા. ત્યારે આમ આદમી પાર્ટી કેટલા બધા મોરચે લડી રહી હતી, એ મોરચાની વચ્ચે એમને ટકવાનું પણ હતું અને અમને લડવાનું હતું અને એમને એની સાથે જીતવાનું પણ હતું. અને અમને ગર્વ છે કે અમે ત્યાં લડ્યા, અમે ટક્યા, લડ્યા. અને આજે આજે ફરીથી કહું છું કે અમે દિલ્હી, તમે અમારી પાસેથી દિલ્હી લીધી હતી, અમે તમારી પાસેથી gujarat લઈ લઈશું. અને જી હા, દેશનું રાજકારણ ઐતિહાસિક રીતે આપણે જોઈએ તો દેશનો રાજકારણમાં જો ક્યાંથી શરૂઆત થઈ હોય, આંદોલનોની ભૂમિ હોય તો એ gujarat હંમેશા રહી છે. દિલ્હી તો હજુ માત્ર એક શરૂઆત હતી, આમ આદમી પાર્ટીને એક શરૂઆતની જરૂર હતી. હવે gujarat ખરેખર જે રણભૂમિ છે ને એ અમે ગુજરાતને બનાવી છે. અને જે અત્યારે સૌએ પૂરા દેશે જોયું છે કે સતત આમ આદમી પાર્ટીનો gujarat તરફનો ઝુકાવ, gujarat gujarat પર આમ આદમી પાર્ટીના મુખ્ય નેતાઓ અરવિંદ કેજરીવાલજી હોય, આતિશીજી હોય, એ એ સૌની નિરીક્ષણ કરવાની પદ્ધતિઓ, એ બધું જ બે હજાર સત્યાવીસ માટે ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો બની ગયો છે. એટલે અત્યારથી ભારતીય જનતા પાર્ટીના લોકો એન can પ્રકારે પ્રયત્નો કરી રહ્યા છે કે આમ આદમી પાર્ટીને કેમ નબળી કરવી, આમ આદમી પાર્ટીના નેતાઓને કેમ નબળા કરવા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને કેમ ડરાવવા, ધમકાવવા કે એમને કેમ સાઇડલાઇન કરાવવા. પરંતુ આમ આદમી પાર્ટીનો એક પણ નેતા, એક પણ કાર્યકર્તા વેચાય ડરે એવો છે જ નહીં. એ તો ક્રાંતિકારી આંદોલનમાંથી આવેલી પાર્ટી છે ને એના લોકો પણ આંદોલનકારીઓ છે. એટલે જો એક આંદોલનકારી વિસાવદર આટલું ગજવી શકતું હોય તો વિચારો કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતના એક એક વિધાનસભામાં આવા આંદોલનકારીઓ ઊભા રહ્યા તો આમ આમ આદમી પાર્ટીની જીત તો નિશ્ચિત છે ને. ભારતીય જનતા પાર્ટીને આ વખતે પેલું કે ને કે જે સોનાની થાળીમાં ખીલો લાગી ગયો, આ વખતે પૂરી થાળી ઝૂંટવી લેવાની છે. એ જે સોનાની થાળી તમે જે કહેશો ને એ સોનાની થાળી ઝૂંટવી અને અમારે ગુજરાતની જનતાને આપવાની છે કે જો ખરેખર ગુજરાતને એ ગુજરાતના એક રોડને તમે પેરિસ બનાવવાની વાત કરતા હતા, અમે આખા ગુજરાતને પેરિસ બનાવી દેખાડીશું. માત્ર એક વખત આમ આદમી પાર્ટીના એ લડાયક લોકોને તમે બે હજાર સત્યાવીસમાં વિશ્વાસ જતાવી દેખાડો.
નેહલભાઈ, વિધાનસભાની ચૂંટણી થઈ, બાવીસમાં પણ બેતાલીસ તેતાલીસ લાખો મત પડ્યા, બહુ સારો એવો જીત કહી શકાય, માની શકાય, ભલે ધારાસભ્ય ઓછા આવ્યા, પરંતુ એ વિધાનસભાની જે ચૂંટણીની લડાઈ છે એ નીચે લેવલ સુધી પંચાયત, નગર પંચાયત, મહાનગરપાલિકા, સુરતને બાદ કરતા નથી આવતી. એનું શું કારણ માની શકાય કે આમ આદમી પાર્ટી ગ્રાસરૂટમાં નથી ને ખાલી અપર લેવલમાં જ દેખાય છે?
અત્યારે જે પાર્ટીનું સંગઠન છે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને જો ખરેખર આમ આદમી પાર્ટી સામે જો મોટો પડકાર હોય તો એ જ છે કે જે પાયાના લેવલના કાર્યકરો છે એમની સાથે બીજા એવા પાયાના લેવલના કાર્યકરો ઊભા કરવા, જેથી જે આ જે પ્રમાણમાં નાની લોક સંસ્થાઓ કહેવાય, લોકશાહીની સંસ્થાઓ કહેવાય કે નગરપાલિકા છે, પંચાયતો છે, આ બધામાં પણ એવા લોકો આવે કે જે આમ આદમી પાર્ટીની વિચારધારાને માનતા હોય અને એ લોકોથી પછી સંગઠન આગળ વધે. તો આ એક સૌથી મોટી ચેલેન્જ છે. બીજી એક અગત્યની વસ્તુ જો બની હોય આ ચૂંટણીમાં તો એ બની છે કે પક્ષ તરીકે અત્યારે આપણે જોઈએ તો કોંગ્રેસ છે એ ત્રીજા પક્ષમાં ધકેલાઈ ગયો છે. એ એક બહુ મોટો ફરક આવ્યો છે આ ચૂંટણીની અંદર કે કોંગ્રેસે કડીમાં પણ ચૂંટણી લડી અને કોંગ્રેસે વિસાવદરમાં પણ ચૂંટણી લડી અને બંને જગ્યાએ એમની ડિપોઝિટ ગઈ છે. અને આપ સૌ જાણો છો કે આ બન્યા પછી શક્તિસિંહ ગોહિલ જે કોંગ્રેસના રાજ્ય પ્રમુખ હતા એમણે રાજીનામું આપ્યું છે. ક્યાંક ને ક્યાંક આમાં એ સ્વીકાર આવે છે કે કોંગ્રેસ હવે એક એવી પાર્ટી બની ગઈ છે કે જેને પ્રજામાં જેનો એવો હવે વિશ્વાસ નથી રહ્યો કે આ પાર્ટી ટકશે કે મજબૂત પાર્ટી છે. આ કારણથી હવે સાચો વિપક્ષ ગુજરાતની અંદર જો કોઈ ઊભો હોય તો એ આમ આદમી પાર્ટી છે.
આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી નીચે લેવલની ચૂંટણીઓ લડશે કે માત્ર વિધાનસભા ઉપર જ ફોકસ રહેશે?
નીચેના લેવલ.